જાવ, હાલો હાલો હાલો, હવે નીચે ઉતરો, અમારે ગાડીમાં જવાનું છે. હાલો હાલો. હવે ભાભી એને દુપટ્ટો ઓઢાડે છે. પાન મસાલા વગર તો એને હાલે નહીં, વ્યસન વાળા લોકોને. યશુબેન ટોકું કાઢે છે. ગાડીઓની લાઈન જ છે, જો તમે જ્યાં જો ને નકરી ત્રા.
અને આ છે ગલતેશ્વર મહાદેવનું મંદિર. તો અહીંયા અંદર પગ નીચે મૂકી દે બેટા.
આ ભાઈ જો કાળા ચશ્મા પહેરીને તૈયાર થઈ ગયા. ક્યાં જવાનું છે?
ગળતેશ્વર ફરવા.
શું કરવા? તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે યુટ્યુબ ફેમિલી? તો સ્વાગત છે તમારું ફરીથી આપણે એક નવા વ્લોગમાં. તો આજે જવાનું છે આપણે ગળતેશ્વર. તો આપણી એક ગાડી તો ઓલરેડી વહી ગઈ છે, ગોપી દીદી ને મિલનભાઈ. તો આપણે બધા જાય છે, તો બન્યા રહેજો વ્લોગમાં. અને અહીંયા ભાભીને એ લોકો પણ જોડે આવવાના છે અમારી. આ સાહેબ જો, આ ભાઈ રહેતા નહોતા, રોતા હતા, તો એને આટો મરાવા ગયા. બોલો. આય હવે નીચે ઉતરી જાવ. હાલો હાલો હાલો, હવે નીચે ઉતરો, અમારે ગાડીમાં જવાનું છે. હાલો
ઘર ભેગું થાને ભાઈ.
હાલો હાલો ચાલો ચાલો. અમારા યશવીબેન તૈયાર થઈ ગયા છે ને હવે ભાભી એને દુપટ્ટો ઓઢાડે છે. ઓઢાડી જો ભાઈ અમારા યશવીબેનને, એટલે તડકો બડકો લાગે નહીં. જો આપણા ભાઈની ગાડી તૈયાર થઈ ગઈ છે ને આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે, તો હાલો આપણે નીકળીએ. હજી તો શેરીની બહાર નીકળ્યા ત્યાં તો અમારા ભાઈ તો આ દુકાનમાં વયા ગયા. પાન મસાલા વગર તો એને હાલે નહીં, વ્યસનવાળા લોકોને.
कितने शानदार विचार रखते हैं।
અને અમારા જો યશુબેન, યશુ, આ યશુ ક્યાં જવું છે? હે યશુ? તો યુટ્યુબ ફેમિલી જોવો, આ ટાવર આપણને બોડી બતાવતો હોય ને મને તો એવું લાગતું હતું. અત્યારે તો અડધો વયો ગયો, ઝાડવાને લીધે દટાઈ ગયો છે. હેલો ગાઈસ, ટીટોડા કહેવાય. હેલો ગાઈસ. તો યુટ્યુબ ફેમિલી, હા મેં mahadev દેખાય છે, આપણે ન્યા જવાનું છે. અને અહીંયા જો અમારા યશુબેન જાગી ગયા છે. હવે ગાડી આખો અમારા યશુબેન પાસે અમને લઈ જાવ તો. હાલો હાલો. યુટ્યુબ ફેમિલી ગળતેશ્વર પહોંચી ગયા છે ને તમે ટ્રાફિક તો જોવો, તમે જોઈ નથી શકતા, આટલી ટ્રાફિક છે. જો ગાડીઓની લાઈન જ છે, જો તમે જ્યાં જો ને નકરી ટ્રાફિક જ છે. અમારા ભાભી જો યશુબેન, યશુ, આ યશુ, યશુબેન નીંદર થઈ ગઈ કાં કે યશુ? ફેમિલી અમારા યશવીબેન છે ને અત્યારે ગોપીબેન પાસે પોગી ગયા છે ઈ. હે ને યશુ? અને યુટ્યુબ ફેમિલી તમે જોઈ શકો ટ્રાફિક તો એટલી છે ને પગ મુકાય એમ નથી ક્યાંય.
बात तो सही है।
તો જો યુટ્યુબ ફેમિલી, આ ગલતેશ્વરનો મેન ગેટ છે ને આ mahadev આપણા છે, તો આપણે એની પાસે જવાનું છે. હાલો જઈએ. અને જો લખ્યું છે welcome ગલતેશ્વર. આ જો અમારા તારુભાઈ ને જયેશભાઈ ને બધા જાય છે, તો હાલો એન્ટ્રી કરીએ. ઓમ નમઃ શિવાય.
તો મિત્રો અત્યારે આપણે ફૂલ ફેમિલી આવી ગયા છે ગળતેશ્વર. આ તમે જોઈ શકો છો, સામે mahadev છે. અને જો આપણે બધા અત્યારે આવી ગયા છે ને હવે દર્શન તમને પણ કરાવશું, જો કરવા દેશે તો, અંદર કેમેરો અલાઉડ હશે તો.
ચાલો ટ્રાફિક છે યુટ્યુબ ફેમિલી.
આ ટ્રાફિક તો કાંઈ ઘટે નહીં એવી છે ભાઈ.
તો મિત્રો આ છે ગલતેશ્વર મહાદેવનું મંદિર અને આ છે આપણા ભોળાનાથ. કેમ પણ જો કવડી બધી મૂર્તિ છે, કાંઈ ઘટે નહીં એવી. અને અહીંયા આવી જશે અમારા ધાર્મિકભાઈ અને જયેશભાઈ. જો પણ કેમ છે અમારા જમાવટ જ હોય ભાઈ,
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
બધા જ આવી ગયા એટલે બન્યા રહેજો vlog. તો મિત્રો શરૂઆત થાય છે આપણે રામજી મંદિરેથી. રામજી મંદિરે બધા દર્શન કરી લીધા છે અને જો અમારે યશુબેન રોવા મળ્યા છે. યશુ, તો મિત્રો તમે જોવો આ છે મહાદેવની મોટી મૂર્તિ. એ તો તમને મેં આગલા વ્લોગમાં બતાવી હતી પહેલા, પણ આપણે આ બીજો વ્લોગ છે. અત્યારે આવ્યા છે આપણે ફેમિલી હારે, તો હું ને મિલનભાઈ બે જ આવ્યા હતા. અને આ છે ગળતેશ્વર મહાદેવનું મંદિર. તો અહીંયા અંદર વ્લોગ ઉતારવાની મનાઈ છે. આ તમે જો ઉપર ધજા ફરકે છે અને આ અંદર દર્શન કરવા જવાનું છે ગુફા. તો અત્યારે તમે ટ્રાફિક જુઓ ભાઈ, કાંઈ ઘટે નહીં એવી ટ્રાફિક છે ભાઈ. એટલે તમે જોઈ શકો છો કે દર્શન કરવાવાળા કેટલા આવ્યા છે. કોનું surat અહીંયા આવી ગયું છે એમ લાગે છે ભાઈ, તો એટલી ટ્રાફિક અને આમાં એટલા માણસો મળ્યા. તો જો અત્યારે બધે ફોટા પડવે છે અહીંયા. અને આ અંદર ગુફા છે જ્યાં બધા આપણે જે જ્યોતિર્લિંગ છે ને બધા એના અંદર પ્રદર્શનમાં મૂકેલા છે. તો મિત્રો આપણે ધાર્મિક ભાઈ પર પ્રેન્ક કર્યો અને એ પછી ખોવાઈ જતા. તો તમે ખોવાઈ જાય ધાર્મિક ભાઈ?
હા,
શું થયું તું?
આમ આમ વયો ગયો તો આમ ગોળ આમ.
જોવો તો ખરા મિત્રો, ભોળાનાથના જે ગંગા મૈયા જ્યાંથી આમ અવતર્યા હતા ત્યાંથી આમ જો ગંગા મૈયા વહી રહ્યા છે. અત્યારે પાણીનો ફુવારો થાય છે. તો બધા ભાવિ ભક્તો એના નીચે પાણીની છાંટ લેવા જાય છે. તો તમે ગંગામાં સ્નાન કર્યું?
તો એ આખા પલ્લી ગયા છે ચશ્મા બસમા બધા. અમારે જો આ બે પલ્લી ગયા, જો પાણીના ટીપા હાલે, જો આને આને ભજે તો આયો છે, ટીપા હાલે છે ને પાણીના.
તો મિત્રો તમને જેમ મેં બતાવ્યું એમ જે ભોળાનાથ છે એના શીશ એટલે મસ્તક ઉપરથી જે ગંગા વહી રહ્યા હતા, તમે દર્શન કર્યા છે ને, અમે તો લાભ લેવી છે અત્યારે.
હજી એકવાર કરાઈ દો આપણે.
અને જો તમે યુટ્યુબ ફેમિલી દર્શન કરી લો ને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હનુમાન દાદાનું મંદિર છે ને અહીંયા બજરંગબલીનું મંદિર છે. આમાં ખબર ન પડી, મંદિર તો બેના સેમ જ છે, બે જગ્યાએ સિક્કા ચોંટાડે છે, તો ખબર નહીં બેનું નામ અલગ અલગ કેમ હશે. જેને ખબર હોય ને કોમેન્ટ કરજો, મને તો નથી ખબર.
તો યુટ્યુબ ફેમિલી તમારો ફોટો પાડો હોય તો તમે અહીં પાડી શકો છો. આ જો બધી રીંગો રહી ત્યાં તમે ફોટો પાડી શકો છો. અને બાકી આ બધું એરિયો બેસવા માટેનો છે, ત્યાં તમે ફેમિલી સાથે બેસવું હોય તો બેસી પણ શકો છો. મિત્રો ધાર્મિક ભાઈ શર્મા છે ને એટલે સંતાઈ ગયો છે. તમે જોવો અહીં ધાર્મિક ભાઈની સંતાઈ છે. અને સામે જુઓ અમારા ગોપીબેનની ફોટાનો પોસ્ટ પાડીને ઊભા છે. તો હાલો આપણે એનો જલ્દીથી ફોટો પાડી દેવી, નકર એ રિસાઈ જશે. મિત્રો અમારી યશુબેન બેઠા છે, આમ જો આ ખડ વાગે છે ને એટલે એના પગ ઊંચો રાખ્યો છે. યશુ, એ યશુ ખડ આમ જો પગ નીચે મૂકી દે બેટા. લે એ ખડ વાગે છે એને આંટીને કહી દે યશુ ખડ વાગે કે.
તો યુટ્યુબ ફેમિલી, આપણે છે ને ત્યાં દર્શન બર્શન કરી લીધા છે, આપણે ફોટો બોટો પાડી લીધા છે. આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી મળશે છે, એને જોઈ લેજો. અને હવે આપણે ભૂખ લાગી છે ફરી ફરીને, તો હવે આપણે નાસ્તો કરવા જઈએ. તો હાલો બન્યા રહેજો વ્લોગમાં, બતાવીએ શું નાસ્તો કરીએ.
મિત્રો મંદિરે દર્શન બર્શન બધું કરી લીધું છે અને હવે અમને લાગી ગઈ છે ભૂખ, એટલે આપણે આવી ગયા છીએ અહીં નાસ્તો કરવા માટે. જો બધાના મોટા તો જો જો અમારી યશુબેન ને બધા. યશુબેન, હા.
અને આપણે કરવાની છે સમોસા, પફ અને આ બધા કુરકુરિયાની ને એની બધી. હા, લ્યો, શરૂ થઈ ગયું ઢોળવાનું.
તો હાલો હવે નાસ્તો કરી લઈ અને પછી તમને મળીએ. જો કે આ બ્લોગનો તો આપણે અહીંયા એન્ડ કરી દેવાનો છે. મળીએ નવો બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.